વડગામના કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત આગેવાન જિગ્નેશ મેવાણી સામાજિક ન્યાય અધિકારીતાના બજેટ ઉપર ચર્ચાના મામલે સરકારને ઘેર્યા છે એ રીતે આદિવાસી સમાજ દલિત સમાજના યુવાન સાથે મહીસાગરમાં આઈએસ ન્યાયકુમારીએ વર્તન કર્યું હતું ગોંડલમાં જે ઘટના બની હતી દલિત સમાજના યુવાનને માર મારવામાં આવ્યો હતો તે મામલાને લઈને તેમણે સરકાર ઉપર પ્રહાર કરતા શું કરી છે વિગતે વાત કરી મિત્રો અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો જી હા મિત્રો ચિંતા ના કરશો અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે જેનું નામ છે એશ્રો અક્ષર આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય લકી કલર લકી નંબર રાશિ પ્રમાણે ચોગડિયા દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે હા તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને સો રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે અને મિત્રો હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે ભાઈ આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતા વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક નમસ્કાર મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે આ દિવસોમાં ગુજરાતમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે આ દરમિયાન તમામ ધારાસભ્યો પોતાના અલગ અલગ વિસ્તારોનો પ્રશ્ન ઉઠાવતા જોવા મળી રહ્યા છે તે વચ્ચે સામાજિક ન્યાય અધિકારીતાના વિભાગ મામલે બજેટ ઉપર ચર્ચા થઈ હતી આ દરમિયાન કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ ગુજરાતમાં અસ્પૃશ્યતાની બાબત હોય આજે શ્રમિકોને ગટરમાં ઉતરીને કામ કરવું પડે છે તેમના જે મૃત્યુ થઈ રહ્યા છે તે મુદ્દાને લઈને સરકારને બરાબર ઘેર્યું હતું તેમણે કહ્યું છે કે અસ્પૃશ્યના નાબૂદી માટે મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને કમિટી કામ કરતી હોય છે પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ કમિટી કામ નથી કરી રહી મુખ્યમંત્રીને દર વર્ષે બેઠક લેવાની હોય છે પરંતુ જ્યારે તેમને હાઈકોર્ટમાં પિટિશન કરવી પડે ત્યારે આ મીટિંગો થતી હોય છે તેમણે આટલેથી ન અટકતા મહીસાગરના જિલ્લા કલેક્ટર આઈ એસ કુમારી સામે પણ પોતાનો રોષ ઠાલવ્યો હતો તેમણે કહ્યું હતું કે દલિત સમાજના યુવાન સાથે જે ઘટના બની હતી જેમાં જે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો તે મામલામાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી થઈ તે મુદ્દો પણ તેમણે વિધાનસભામાં ઉઠાવ્યો એટલો જ નહીં જે રીતે ગૌંડલમાં જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા દલિત સમાજના યુવાનનું અપહરણ કરીને જે માર મારવામાં આવ્યો હતો અને તે મામલામાં તેમણે મુખ્યમંત્રી ઉપર પ્રહાર કર્યા અને કહ્યું કે મુખ્યમંત્રીએ પીડિત પરિવારની મુલાકાતે જવાની જરૂરિયાત હતી પરંતુ મુખ્યમંત્રી ગણેશ ગોંડલના તુલસી વિવાહમાં જાય છે પેલા તો મામલે શું કહી રહ્યા છે જિગ્નેશ મેવાણી તે સાંભળી લો આજે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના બજેટની ચર્ચા હતી પણ આખા બજેટમાં હું સતત દરેક સત્રમાં રજૂઆત કરું છું એ પ્રમાણે ફરી કહેવું પડે કે સફાઈ કામદારોએ એ ગટરમાં ઉતરીને મરવું ન પડે એના માટેના સાધનો આ રાજ્યની સરકાર વસાવવા તૈયાર નથી હમણાં જ તાજેતરમાં પણ આવી ઘટના બની આ રાજ્યની સરકાર માથે મેલની નાબૂદી પણ કરવા માગતી નથી અને અસ્પૃશ્યતા નાબૂદીની પણ કોઈ કેમ્પેન કે ડ્રાઈવ સમગ્ર ગુજરાતમાં ચાલતી નથી એટલે કે જાણે અસ્પૃશ્યતા તો રહેશે એવું ભારતીય જનતા પાર્ટીની સરકારે સ્વીકારી લીધું હોય એ પ્રમાણેનું વલણ છે અને માથે મેલુની નાબૂદી કરવી સફાઈ કામદારનું ગટરમાં મોત ન થાય અસ્પૃશ્યતાની નાબૂદી થાય આ ફક્ત નેતાઓની અધિકારીઓની પણ જવાબદારી બને છે પણ કોઈ અધિકારીનો આદિવાસી અને દલિત સમાજ માટેનો પૂર્વગ્રહ હોય તો આ રાજ્યમાં આવા અધિકારીઓ સામાજિક ન્યાય સુનિશ્ચિત કરે એ માનવું બિલકુલ નથી આવી જે ઘટના મહિના પૂર્વે જિલ્લામાં મહીસાગરના જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ કાસ્ટના દલિત સમાજના એક યુવાનને ચપ્પલ ખોલકર મારને જેસાય હરામી સાલા આવા અશ્લીલ અને અનપાર્લામેન્ટરી શબ્દો એના માટે વાપર્યા એ ઘટનામાં બહુ ઉહાપો થયો લોકોએ પ્રોટેસ્ટ કર્યો ધરણા કર્યા રેલીઓ કરી આવેદનપત્રો આપ્યા સમગ્ર ગુજરાતના તાલુકામાં છતાં આ રાજ્યની સરકારે હોય ઘોર દલિત વિરોધી આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતી કલેક્ટર નેહાકુમારીને પ્રોટેક્ટ કરવાનો રાજ્યની સરકારે જાણે સંકલ્પ કર્યો હોય એમ ન એની સામે સસ્પેન્શનની કાર્યવાહી કરી ન એની ટ્રાન્સફર કરી ન એની માફી મંગાવી અને એટલા માટે જ આજે વિધાનસભામાં મેં માગણી કરી છે કે નેહા કુમારીનું સ્ટેટમેન્ટ હતું કે નેવું ટકા એટ્રોસિટીઝના કેસીસ દલિત અને આદિવાસી બ્લેકમેલિંગ માટે કરે છે પણ ભારત સરકારનો ગુજરાત સરકારનો ગૃહ વિભાગનો સમાજ કલ્યાણ વિભાગનો આ બાબતનો કોઈ સ્ટડી થયો છે શેના આધારે કોઈ કલેક્ટર કે એસપી આ પ્રમાણેનું નિવેદન કરી શકે આ દલિતોનું આદિવાસીઓનું ઘોર અપમાન છે આવા શબ્દોનો સરકારી કાર્યક્રમના ડાયસ પરથી પ્રયોગ કરવો એ ફોજદારી ગુનો છે અને એટલા માટે મેં વિધાનસભાના મંચ ઉપર માગણી કરી ફરી મીડિયાના માધ્યમથી વાત કરું છું એક દાખલો બેસે એના માટે દલિતોનું આદિવાસીઓનું અપમાન કરનાર મહીસાગરના કલેક્ટર નેહા કુમારીની તાત્કાલિક ધરપકડ કરી એને સાબરમતી સેન્ટ્રલ જેલના સરિયા પાછળ મોકલી દેવા જોઈએ બીજી વાત ગુજરાતમાં હું સતત લડતો રહું છું દલિતોને આદિવાસી ઓબીસી સમાજે ફાળવેલી જમીનોમાં અસામાજિક તત્વોનો ગુંડાઓ ઘુસેલા છે સુરેન્દ્રનગર જિલ્લામાં પાટણમાં બનાસકાંઠામાં અને કચ્છમાં ખાલી ચાર જિલ્લાની વાત કરું

રાજ્યના માનનીય મુખ્યમંત્રીએ દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં વર્ષમાં બે વાર સ્ટેટ વિઝિલન્સ અને મોનિટરિંગની મિટિંગ કરવી પડે મેં ગયા વર્ષે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી એના પગલે કોર્ટે આદેશ કર્યો ત્યારે મુખ્યમંત્રી મિટિંગ કરી અને ફરી આ જાન્યુઆરીમાં મીટિંગમાં ગાપછી મારી એટલે દલિત આદિવાસી સમાજની પીડા સાંભળવા પણ રાજ્યના મુખ્યમંત્રી તૈયાર નથી ત્યારે રાજ્ય મુખ્યમંત્રીને સવાલ પૂછવા માંગુ છું કે ગોંડલની બજારમાં જે દલિત સમાજના યુવકને કિડનેપ કરીને નગ્ન કરીને ફટકાર્યો એ પીડિતના આંસુ તો તમે તમે ના ગયા પણ ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહમાં જાવ છો એટલે આરોપીના ઘરે જવાનો આ મુખ્યમંત્રીને સમય છે પીડિતના આંસુ લૂછવાનો સમય નથી એટલે માનનીય ભૂપેન્દ્રભાઈ મીડિયાના માધ્યમથી તમને જણાવું છું જે લોકો દલિતો પર અત્યાચાર કરે છે એની સામે મક્કમ બનો અને ભોગ બનનારા પીડિત દલિત અને આદિવાસી માટે તમે મૃદુ બનો પણ આ રાજ્યની સરકારની આવી કોઈ જ કમિટમેન્ટ નથી મેં આજે વિધાનસભાના ફ્લોર પર એ પણ કહ્યું કે નિર્ભયા ફંડ જે કરોડોની રકમ ગુજરાત સરકારને સોંપવામાં આવી એનું એક બજેટ ડાયવર્ટ થયું હતું જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ અમદાવાદને એ બજેટના લગભગ બસો કરોડ રૂપિયા વણ વાપર્યા છે એમાંથી પચીસ કરોડ એએમસીના એકાઉન્ટમાં અને બાકીની એકસો દસ કરોડથી વધારેની રકમ એ સ્ટેટ ફાઈનાન્શિયલ સર્વિસીસ લિમિટેડના એકાઉન્ટમાં પડી છે એક બાજુ તમે નારી શક્તિ નારી સુરક્ષાની વાત કરો ભારત માતા કી જયનો નારો લગાવો અને બીજી બાજુ આજ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી અને વર્તમાનમાં ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર એ પોલીસ રક્ષણ સાથે મહિનાઓથી એ જેલમાં હોવો જોઈએ પણ એ માણસ પોલીસ રક્ષણ સાથે મહિનાઓથી એપ્સકોન્ડર થઈને ફરી રહ્યો છે અને આ રાજ્યની સરકાર એની ધરપકડ કરતી નથી એટલે એની પણ હું માગણી કરું છું કે તાબડતોબ જો ભારતીય જનતા પાર્ટી સાચા અર્થમાં મહિલા સુરક્ષાની કન્સર્ન ધરાવતી હોય તો ગજેન્દ્રસિંહ પરમારની પણ ધરપકડ થવી જોઈએ આપે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તો એ સીધો આરોપ સરકાર ઉપર કર્યો છે કે સરકારને અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં કોઈ રસ દેખાતો ન હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે સાથે જ તેમણે અલગ અલગ મુદ્દાને લઈને સરકારને ઘેર્યા પણ હતા એસટી એસસી ઓબીસી માઇનોરિટીઝના જે બજેટની બાબત હોય તે પંદર બજેટ ખાલી આ સમાજ માટેને જે બાકીનો પંચ્યાસી ટકા બજેટ છે અન્ય સમાજ માટે વપરાઈ રહ્યો હોય તે પ્રકારના આરોપો પણ તેમણે કરતાં ખળબડાહટ મચી ગયો છે દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયાને અપ્લાય કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં